અત્યારે હાલનો મૂંઝવતો એક પ્રશ્ન છે અને સરકાર પણ વારંવાર એ અંગે પગલાં લેતી હોય છે, અને એ છે cybercrime અથવા તો cyberattack. કેટલાક એવા હેકર્સ છે કે જે બીજાના ડેટાની ચોરી કરે છે અથવા તો આખો જે ફોન હોય છે, કોઈ કોમ્પ્યુટર પીસી હોય છે, એને આખું હેક કરી નાખે છે અને જે કોઈ વ્યક્તિને ખબર નથી એ વ્યક્તિ પોતાના ડેટા પાછો પણ નથી લઈ શકતો અને કદાચ કોઈકના પૈસા અથવા કોઈ મહત્વપૂર્ણ ડેટા, અને જો ખાસ મિડલ ક્લાસના આ વસ્તુ ચોરી થઈ હોય, હેકિંગ થયું હોય, તો એ કોઈને કહી પણ નથી શકતો કે મૂંઝાય છે કે ભાઈ તો મારે શું કરવું. અથવા તો તમારી આસપાસ એવા કિસ્સાઓ પણ બન્યા હશે કે જેમાં આ cybercrime અથવા તો સાયબર ફ્રોડ થયું હોય, એના કિસ્સાઓ તમારી સામે નજર સામે થશે. વાત કરીએ આજે આ સાયબર ક્રાઇમની અને એનું વધતું જતું પ્રમાણ છે, તો એની સામે એના જે નુકસાન છે એની સામે બચવા માટે તમે શું કરી શકો છો એની વાત કરવી છે આજે. ચેનલમાંથી એક ટકા પણ કંઈક સારું શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કદાચ આ વિડીયો તમારી આસપાસનો એવો કોઈ કિસ્સો બની ગયેલો હોય અથવા તો તમે ખુદ એનો શિકાર હોવ તો આ વિડીયો તમારી આસપાસના એવા લોકોને પણ શેર કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોજો. વાત કરીએ આ સાયબર ક્રાઇમની, અને આ cybercrime એવા હેકરો છે કે જે હેક કરી નાખે છે આખું પીસી અથવા તો તમારું જે કે લેપટોપ છે, ફોન છે એ, તો એની સામેનો એક રક્ષણ સામેનો એક વીમો છે અને એ છે cybercrimeinsurance. Cyber ક્રાઇમનો આ જે વીમો છે ને એ હવે સૌથી પહેલા એ કામ શું કરે છે એ સમજીએ કે જ્યારે આ તમારી કોઈ પણ ડેટા અથવા તો તમારું નાણાકીય નુકસાન, તમારો કોઈ મહત્વપૂર્ણ ડેટા ચોરી થઈ ગયો હોય અથવા તો કોઈ નાણાકીય નુકસાન થયું હોય તો એની સામે વળતર આપવાનું કામ આ કાર્ય કરે છે. એ વળતર આપે છે આ વીમો. એટલે તમારા જેટલા પણ પૈસા હોય કે કોઈ પણ ડેટા હોય એ ચોરી થઈ ગયો છે તો એની સામે વળતર આપે છે. હવે વાત કરીએ તો કે આ જે cyberinsurance છે એ insurance કોના માટે લાગુ પડે છે? ખાસ સૌથી પહેલા તો કોઈ પણ પર્સનલ વ્યક્તિ, એટલે કે તમે ખુદ, એટલે કે આજે કોઈ પર્સનલ વ્યક્તિ છે એના માટે પણ લાગુ પડે છે અને કોઈ બિઝનેસ કોઈ વ્યક્તિ ચલાવે છે તો એ બની શકે કોઈ કોઈ બિઝનેસ ચલાવે છે તો બિઝનેસની અંદર પણ ડેટા ચોરી થવાની સંભાવનાઓ વધારે રહે છે. એટલા માટે આ બિઝનેસ છે તો બિઝનેસની અંદર પણ આ લાગુ પડે અને કોઈ પર્સનલ વ્યક્તિ છે તો એ પણ પોતાનો આ cyberinsurance લઈ શકે છે. હવે આનું કાર્ય કઈ રીતે, આ પર્સનલ વ્યક્તિ છે તો એના માટે કઈ રીતે અને બિઝનેસ જે કોઈ પણ વ્યક્તિ કરે છે તો એના માટે, એટલે કે કોઈ પર્સનલ વ્યક્તિ હોય તો એને પોતાની રકમ છે, આ રકમ પ્રીમિયમની રકમ એ પૂરેપૂરી મળવાપાત્ર હોય છે. અને બીજી વાત કે જ્યારે કોઈ આ બિઝનેસ કોઈ વ્યક્તિ કરે છે તો third party third party approach દ્વારા પણ એ રકમ પૂરેપૂરી મેળવી શકે છે. અને એની સામે આજે થર્ડ પાર્ટી ડેટા ચોરી થયો હોય તો એની સામે એ પૂરેપૂરો ક્લેમ, પૂરેપૂરો વીમો લઈ શકે છે અને એનો દાવો પણ કરી શકે છે કે ભાઈ જો આ વ્યક્તિ આ વ્યક્તિ એ ખબર ન પડે કે આ વ્યક્તિએ આ કર્યું છે, પણ જ્યારે એ કોઈ insurance કંપની હોય એ ડેટાનું આખું જે કલેક્શન કરે છે અને કલેક્શન કર્યા બાદ તમારી પાસે આખી માહિતી લે અને માહિતી પછી એ પોતાના જે કોઈ રિસોર્સિસ છે, પોતાની આખી પૂરી ટીમ, રિસર્ચ ટીમ છે, એના થકી આખા ડેટાનું પાછું કલેક્શન કરતી હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ હાંકતો હોય તો એના માટે આ થર્ડ પાર્ટી અપ્રોચ પણ થઈ થઈ શકે છે. અને કોઈ વ્યક્તિ એકલી છે, પોતાનો પર્સનલ જો કોઈ ક્રાઇમ કરાવવા ક્રાઇમ insurance કરાવવા માંગે છે તો એનું એ આ ફર્સ્ટ પાર્ટી અપ્રોચ લાગુ પડે છે. હવે વાત કરીએ કે આ વીમો છે એ વીમો ક્યાંથી લઈ શકાય, એવી કઈ કઈ કંપનીઓ છે કે જે આ વીમો આપી શકે એમ છે. તો એની અંદર આવે છે સૌથી પહેલા icicici લોમ્બાર્ડ. અને આ તમે કોઈ પણ ક્લેમ લ્યો છો એ હંમેશા ઓનલાઈન રાખવાનું વધારે કરવાનું. અને ખાસ શું કામ ઓનલાઈન? કારણ કે એની જે ઓફિશિયલ વેબસાઇટ હોય છે એમાંથી એની જે પ્રોસેસ થાય છે આખા વીમાની એ સરળ રહે છે. અને પ્લસ કે જ્યારે તમે ઓફલાઈન લેવા જાઓ છો એની કરતાં તમારે સમયનો બચાવ વધારે થાય છે અને તમે ઝડપી નિર્ણય લઈ શકો છો કે ભાઈ મારે શું કરવું, મારા માટે કયો બેસ્ટ રહેશે પ્લાન, એ તમે લઈ શકો છો. એટલે હંમેશા ઓનલાઈન જવાનું રાખવાનું. ખાસ આજે ઓફિશિયલ જે કોઈ પણ બેંક કે કોઈ પણ કંપની, કોઈ પણ સંસ્થા છે એ કાર્ય કરતી હોય છે ત્યારે આ ઓનલાઈન જવાનું, એની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જવાનું. icicici લોમ્બાર્ડ પછી tata એઆઈજી ગ્રુપ, એ પણ એક આ પોતાનો insurance આખો insurance સેક્ટરની અંદર કામ કરે છે. પછી એક જ્યુરિક છે. આવી બે ત્રણ કંપનીઓ જે ઓનલાઈન સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એની સામે તમારું જે નુકસાન થયું છે એનું જે વળતર છે એ તમને આપવા માટે સક્ષમ હોય છે અને એ વીમો કરાવવા માટે તમારે એનું પ્રીમિયમ ચૂકવવું પડતું હોય છે. અને હવે મેઇન મહત્વની વાત કે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ બિઝનેસની થર્ડ પાર્ટી વ્યક્તિ આ ક્લેમનો પૂરો પૂરો દાવો શું કામ ન કરી શકે અથવા તો એ ક્યારે ન કરી શકે એની વાત કરીએ. અને આ એક ચેતવણી હું તમને આપું છું કે કોઈ પણ વ્યક્તિ છે એ પૂરેપૂરો ક્લેમ ક્યારે ન કરી શકે. સૌથી પહેલી વાત કે તમારા ડેટાનું જે તમે જે ડેટા કર્યો છે, ડેટા અથવા તો તમારો જે કે પાસવર્ડ છે અથવા તો પિન છે કોઈ, એ તમે કોઈ બીજા વ્યક્તિને આપેલો છે અને પછી તમે એવો ક્લેમ કરો કે ભાઈ આ વ્યક્તિએ મારું આમ કરી નાખેલું છે, મારો ડેટા ચોરી થઈ ગયેલો છે, તો ત્યારે તમે એ દાવો ન કરી શકો, કારણ કે એની અંદર ભૂલ તમારી પોતાની છે કે તમે બીજાને પાસવર્ડ અથવા તો તમારો પિન આપેલો છે અને એટલા માટે એ વ્યક્તિએ તમારું ડેટા ચોરી કરેલો છે. હવે બીજો પોઈન્ટ કે જ્યારે તમે સાયબર આ જે કંપની છે સાયબરની સામે જે વીમો આપે છે તમને, એ કંપની પાસે તમે જાઓ છો અને એ કંપનીને તમે મોડો ડેટા આપો છો, માહિતી મોડી આપો છો કે ભાઈ એટલા ટાઈમ પહેલાં, એટલે કે માની લો કે દસ દિવસ પહેલાં તમારે તમારી સાથે ઘટના બની ગઈ હોય અને દસ કે પંદર દિવસ પછી તમે જાઓ તો એ કંપની તમારી ઉપર ક્લેમ કરી શકે કે ભાઈ તમે આ દાવો ખોટો રજૂ કરો છો, કારણ કે જ્યારે ક્લેમ થયો, જ્યારે એ ઘટના થઈ ત્યારે તમે મારી પાસે નહોતા આવ્યા અથવા તો તમે બહુ મોડું કર્યું છે, એટલે આ વીમો આપવામાં અમે તમે સક્ષમ નથી, પૂરેપૂરું કવર તમને નહીં આપી શકીએ. અને હજી એક વાત કરીએ કે આ બે આ બે વસ્તુ થઈ, પણ જ્યારે તમારા કોઈ ડેટાની ચોરી થઈ છે એની તમને ખબર છે, બરોબર, કે આ ચોરી થઈ છે, પણ તમે જાણ જ ન કરો એ કંપનીને. માની લો કે આ ચોરી થઈ ગઈ, બરોબર, એ તમને ખબર છે, પણ તમે જાણ જ ન કરો એ કંપનીને, આજે cybercrime જે insurance કંપની છે એ insurance કંપનીને જાણ જ ન કરો કે મારા ડેટાનું ચોરી લીક થઈ છે, મારા ડેટા લીક થઈ ગયા છે, તો એ કંપની તમને આપી શકતી નથી. મુદત પૂરી થઈ હોગી પૂરી એની જે મુદત પૂરી થઈ ગઈ હોય તો પણ નથી આપી શકતી. શું કામ? કારણ કે તમે એ વસ્તુની જાણ જ નથી કરી એટલા માટે. અને પછી છેલ્લે છેલ્લે તમે જ્યારે હાવ ટાઈમિંગ પીરિયડ પૂરો થાય અને પછી તમે એમ કહો કે ભાઈ આટલા ટાઈમ પહેલાં મારી પાસે આ આ ઘટના થઈ હતી અથવા તો મારા ડેટા લીક થયા હતા, તો એ વસ્તુ ખોટી પડે. અને એટલા માટે આ insurance લેવા માટે તમે ઓનલાઈન જઈ શકો છો. અને બીજી વાત કે એક ચેતવણી મેં જે તમને આપી કે ખાસ કરીને તમારો કોઈ પણ ડેટા એ કોઈ પણ અજાણી વ્યક્તિને ખાસ કરીને ન આપવો, તમારી જે વિશ્વાસુ વ્યક્તિ હોય એને તમે ચોક્કસથી આપી શકો છો. એટલા માટે સાયબર ક્રાઇમથી બચવા માટે સરકાર તો પગલાં લઈ જ રહી છે, પરંતુ સાથે સાથે તમે પોતે પણ તમારું ખુદનું એનાલિસિસ દ્વારા આ વીમો લઈ શકો છો. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.